તો મહીસાગર જિલ્લામાં ત્રીજા દિવસે પણ મેઘમહેર યથાવત છે. ખાનપુર તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. લુણાવાડા અને બાલાસિનોર સાથે જ વીરપુરમાં પણ વરસાદ વરસ્યો. નવધારા જતા માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા છે, ત્યારે અવરજવર માટે બનાવેલ કોઝવે પણ પાણીમાં ગરકાવ થયો છે. નવાગામના તળાવનું પાણી કોતરમાં પણ ફરી વળ્યું છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અનેક આસપાસના ગ્રામ્ય વિસ્તારોના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદ વરસ્યો હતો, જેના કારણે થઈને અનેક રોડ રસ્તાઓ પર પાણી વહેતા થયા છે. નવધારા જતા માર્ગ ઉપર પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. ત્યારે મહત્વનું છે કે પોતાના ઘરથી બહાર નીકળતા જ લોકોને આ વરસાદી ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર થવું પડ્યું છે. ખાનપુર તાલુકામાં પણ ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કૌશિક જોશી જોડાયા છે આપણી સાથે. કૌશિક, જણાવશો, સતત ઉપરવાસમાં વરસાદ, ત્યારે વરસાદના કારણે થઈને અનેક વિસ્તારોમાં ભરાયા પાણી, શું વિગત?
જી, ચોક્કસથી મહીસાગર જિલ્લામાં છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાની અંદર હુસેની ચોક હોય અથવા પરા બજાર હોય, આ તમામ જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે, જેને લઈને નગરપાલિકાની પોલ ખુલી છે. કહી શકાય કે જે પ્રમાણે છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને લુણાવાડામાં એક ઇંચ વરસાદ તેમજ ખાનપુરમાં બે ઇંચ તેમજ સંતરામપુર સહિતના વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. તેને લઈને જિલ્લાના મુખ્ય મથક જે લુણાવાડા છે તેની અંદર પાણી જે ભરાયા છે તેને લઈને લોકો પરેશાનીમાં છે. જી
જી, આભાર કૌશિક સમગ્ર માહિતી બદલ.